તો ગાઈઝ, આજે તો અમારા ગામમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ ગાયો પણ વરસાદમાં ઊભી છે. આપણે દૂધ ભરાવા ગયા હતા, દૂધ ભરાઈને તરત ઘરે આવ્યા છીએ અને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો. આપણે પલળી ગયા હતા. આ બાજુ પપ્પા બટાકા વાટી રહ્યા છે, ગોટા બનાવવાના છે એટલા માટે. આ બાજુ અસ્મિતાબેન મરચાં વાટી રહ્યા છે. પપ્પા અને અસ્મિતા બટાકાના મરચાં વાટી રહ્યા છે. આ બાજુ હેપી ફોન જોઈ રહ્યા છે. જમવાની તૈયારી છે. આ બાજુ પૂજાબેન છાશ વાટી રહ્યા છે. આપણે હેપી માટે શ્રીખંડ લાવ્યા હતા એટલે ફ્રીજમાં મૂક્યો તો ડબ્બો. હવે શ્રીખંડ લઈ જઈએ, હેપીને આપીએ. હવે જમવા બેસવાનું છે આપણે, એટલે શ્રીખંડનો ડબ્બો હેપીને આપીએ. હવે આપણે થોડી બોડી બતાવી દઈએ તમને. જુઓ, આપણે જીમ કરીએ, જોઈ લો. હવે આ બાજુ ટીકડી ભજીયા બનાવ્યા છે. આ બાજુ હેપી જમવા બેસવાનું કહે છે હવે. તો આ બાજુ ટીકડી ભજીયા આપણે ખાઈ રહ્યા છીએ. હેપીને બંને ખાવા બેસી ગયા, આપણે ખાઈ રહ્યા છીએ. હેપી પણ ખાઈ રહી ભજીયા. તો આપણે હવે ભજીયા હેપીને ખવડાવી દઈએ. હેપીએ ખાધા તો આપણે પણ ખાઈ લઈએ થોડા. આ બાજુ અસ્મિતાબેન દહીં ભાગી રહ્યા છે અને માખણ છે, જોઈ લો. દહીં ભાગ્યામાંથી માખણ આવી છે. આ બાજુ અસ્મિતાબેન માખણ વાટકામાં લઈ રહ્યા છે અને બરણીમાં હજુ માખણ છે. આપણે ખાવા બેસીએ. દાળ બનાવી છે જમવામાં. આ બાજુ હેપી જમવા બેઠા છે. આ ગોટા પણ તૈયાર થઈ ગયા છે બનીને. આ ટીકડી ભજીયા છે. આપણે દાળમાં રોટલી મળીને જમવા બેસીએ છીએ. માખણ આપણે નોખું માખણ ખાવા લીધું છે. આ બાજુ અસ્મિતાબેન હજુ બરણીમાંથી માખણ કાઢી રહ્યા છે અને હેપી જમવા બેસી ગયા, જોઈ લો. તો આપણે જમવાનું ચાલુ છે. હવે હેપી કે આપણે શ્રીખંડ ખાવું, એટલે આપણે શ્રીખંડનો ડબ્બો ખોલી દઈએ. આપણે શ્રીખંડનો ડબ્બો ખોલી રહ્યા છે પણ ખુલતો નથી. શ્રીખંડનો ડબ્બો પણ ખુલતો નથી. તો હવે ખુલી ગયો છે શ્રીખંડનો ડબ્બો. આપણે શ્રીખંડનો ડબ્બો ખોલીએ, ચલો. હવે આપણે શ્રીખંડનો ડબ્બો ખોલી રહ્યા છે. તો આપણે શ્રીખંડનો ડબ્બો હવે આગળ પેકેટ તોડીએ. આ બાજુ હેપી કે મને શ્રીખંડ બહુ ભાવે છે, કે આપણે આજે કેસરનું શ્રીખંડ લાવ્યા હતા. એને નોકરી હતો એટલે ફોન કર્યો કે શ્રીખંડ લેતા આવજો, તો શ્રીખંડ લાવ્યા છે આપણે. આ બાજુ ગોટા લાવી મમ્મી. આ બાજુ શ્રીખંડનું ચાવાનું ચાલુ કરી દીધું હેપીએ. આપણે પણ થોડું ચેક કરી લઈએ. આ બાજુ રિમ્પલબેન ખાવા બેઠા, આ બાજુ અસ્મિતાબેન.
આ બાજુ બધા ફેમિલી શ્રીખંડ ખાવા બેસીએ. આપણે ચમચીમાં લઈને ચેક કરીએ થોડું. આ બાજુ હેપીને ખાઈ રહ્યા છે. તો આપણે જમીને ઊભા થઈ ગયા, હેપીને ખાવાનું ચાલુ છે. આ ચાર જણા હજી કેટલું ખાવાનું, ઊભા નહીં થાય એમ. તો મમ્મી પણ ખાવા બેસી ગઈ છે અને આ કે મારે વરસાદ છે ચાલુ એટલે નાહવા જવું છે. તો અને નાહવા જવું હોય અડપી બોલો, જબ્બર જીદ કરીને બેઠી કે મારે નાહવું જ છે, વરસાદમાં પલળવું છે. પલળવા જાય હું ના પાડું છું તો બીજા ઘરમાં જઈએ. જય માતાજી ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.